કષ્ટ જ છે એમ કોઈ કવિએ કહ્યું છે. એટલે એ જ્યારે પૈસા કમાવવા માટે જ્યારે આપણે સેવા કરતા હોઈએ છીએ ત્યારે સેવા પણ કષ્ટ જ થઈ જાય છે. સેવાના પ્રકારમાં આપણને જાહેરાત આપવી પડે કે ભાઈ આજે મનોરથ છે, આવી જજો, આવી જજો. પછી આવી જાય તો એમને મેનેજ કરવાનું, સમાધાન કરવાનું કષ્ટ. ન આવે તો વધારે જાહેરાતમાં ખર્ચ કરવાનું કે આજે 56 ભોગ છે. હમણાં એક મેં સાંભળ્યું કે કોઈ 56 ભોગ હતો, તે કોઈ 56 ભોગ માટે ઘીના ડબ્બા લેવા પધાર્યા કોઈ ઘીવાલાની દુકાનમાં. તે પેલો વૈષ્ણવ હતો, એણે કહ્યું કે ભાઈ ઘી અમારે 56 ભોગ છે, ઘીના ડબ્બા આપો. તો પેલા ઘીવાલાએ કહ્યું કે મહારાજ બહુ ભાવ વધી ગયા છે. એણે કહ્યું ભાવ વધી ગયા છે તો બંને ડબ્બા મફતમાં જ આપી તે, પછી ભાવ વધી ગયા છે તો આપતો કેમ નથી? પણ ભાવ એના નહોતા વધ્યા, ભાવ ઘીના વધી ગયા હતા. એમણે પછી પરબારા ડબ્બા મુકાવી દીધા ગાડીમાં કે ભાવ વધી ગયા પછી આપવામાં વાંધો શું છે? ન વધ્યા હોત તો વાંધો હોવો જોઈએ. કુકે છે ને ભાવ વધી ગયા, મૂકો ડબ્બા ગાડીમાં, પરભારે મુકાવી જ દીધા. એ તો પોલીસમાં ફરિયાદ ન કરી એટલે બચી જાય માણસ, બાકી ફરિયાદ કરે તો પકડાઈ જવાય. તો આ એ કસ્ટમ, એ કસ્ટમ, કસ્ટમ પ્રાપ્ત છે રક્ષણે, અને પાછું એનું સમાધાન કરવામાં કષ્ટ. કેમ કે કોઈકને પેલું 10 રૂપિયા આપ્યા હોય અને કોઈકને 5 રૂપિયા આપ્યા હોય અને બંનેને સરખા લાડવા આપીએ તો પેલો કહી દે કે 5 આપ્યા તો એક જ લાડવો અને 10 આપ્યા તો એક જ લાડવો, તો જાઓ હવેથી અમે પણ 5 આપશું. તો કસ્ટમ પ્રાપ્ત છે રક્ષણે, અને અપ્રાપ્ત તો મહત કષ્ટમ, ન મળે કોઈ તો ઓર કષ્ટનો પાર જ નહીં થાય. એટલે જ્યારે આપણે કમાવા માટે ભજન કરવા જઈએ છીએ ત્યારે સેવા પણ દરેક પાસામાં કષ્ટ જ થઈ જતી હોય છે. એમ શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે કે તત્કૃત ભજનસ્ય ભક્તિત્વાભાવાત તત્કૃતમ સર્વમ ક્લેશ રૂપમેવ ભવતી. અને પછી વધારે કમાઈ જાઓ એટલે ઇન્કમ ટેક્સની રેડ આવે, અને ઇન્કમ ટેક્સની રેડ આવે અને એ પછી પૂછે કે આનો હિસાબ કેમ નથી આપ્યો? પેલા ઇન્કમ ટેક્સ ઓફિસરને થોડી લાંચ આપવી પડે કે ભાઈ છાપામાં નહીં છાપી દેતો કે મંદિરમાં રેડ પડી, એટલે એ કષ્ટ પાછો. અને છાપામાં છાપી દે તો પેલા જર્નાલિસ્ટનું મોઢું બંધ કરવા માટે એને કંઈ ખવડાવવું પડે, તે કષ્ટ. કષ્ટનો પાર જ નથી રહેતો. એક વખતે આ ક્લેશરૂપ ભજનમાં જ્યારે આપણે સંડોવાઈ જતા હોઈએ છીએ એટલે એ તત્કૃતમ સર્વમ ક્લેશ ક્લિષ્ટો ભવતી. અને શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે ન કેવલમ ઐહિક ક્લેશ. આજે હું જે તમને ક્લેશ ગણાવી રહ્યો છું ને એ તો બધા ઐહિક ક્લેશની વાત કરી રહ્યા છું. અને પછી પાછા વૈષ્ણવ દાવો કરી દે હો કે આ મંદિર તમારું નહીં, મંદિર તો અમારું છે. કેમ કે કોણા પૈસાથી ચાલી રહ્યું છે. અમારા મુંબઈમાં એક વખતે એવું થયું, એક ભાઈએ એક હવેલીમાં 30,000 રૂપિયા ભેટ કર્યા. એક દિવસે એમને બહુ જોશ આવી ગયો, ભાવ આવી ગયો, ભાવ વધી ગયો એકદમ. 30,000 રૂપિયા ભેટ કર્યા ને એટલો બધો પુષ્કળ ભાવ વધી ગયો કે મુખિયાજી આરતી કરતા હતા તે ઓચિંતા અંદર ઘૂસીને આરતી કરવા માંડ્યા. અરે મુખિયાજી કહ્યું તમે અપરસમાં ન્યાયની ભીતર આવીને આરતી કેમ કહો છો? ભલે 30,000 કઈ મફત ના આપ્યા હતા?
ભાવ વધી ગયો એકદમ. 30,000 આપતાની સાથે જ ભાવ વધી જાય. એટલે અંદર ઘૂસીને પરભરી આરતી જ કરી દીધી મંદિરમાં. 30,000 આપ્યા કે નહીં ડોનેશન? એ તો બિચારા બહુ સારા માણસ છે કે આરતી જ કરી. કહ્યું ઠાકોરજીએ ઝૂંટવી જાય બાલકથી કે આમ તમારા છે ને ઠાકોરજી. કેટલાક વૈષ્ણવ કહે છે કોણે કહ્યું તમારા ઠાકોરજી, ભગવાન તો અમારા છે. એટલે ગાલિબનો એક શેર છે બહુ સારો, જિક્ર ઉસ પરિવશ કા ઓર ફિર બયા આપના, બન ગયા રકીબ આખિર થા જો રાસ્તા આપના. મારી પ્રિયતમા એટલી બધી ખૂબસૂરત હતી અને એની ખૂબસૂરતીનો મેં ઉઘાડે છોક એવો પ્રદર્શન કર્યો કે જેટલા મારા દોસ્તો હતા બધા દુશ્મન થઈ ગયા, કેમ કે એ ઉપાડી જવા માંગે છે મારી પ્રીતમાને. તે અમારા ઠાકોરજી એનો ઉઘાડે ચોક પ્રદર્શન કર્યો અને વૈષ્ણવ કોર્ટમાં દાવો માંડે કે અરે તમારા છે ને ઠાકોરજી, પૈસા તો અમારાથી સેવા ચાલી રહી છે. બન ગયા રકીબ આખિર થા જો રાસ્તા આપના. એ આ હે કસ્ટમ એ કસ્ટમ, પાછું કેસ ઓર લડો એમની સાથે, એ વકીલને પૈસા આપો. બધી રીતે કષ્ટ જ કષ્ટ છે એ વસ્તુ સમજી જવી. આ હે કષ્ટમ એ કષ્ટમ કષ્ટમ પ્રાપ્ત રક્ષણે અપ્રાપ્ત મહત કષ્ટમ કષ્ટમ વિત્તમ યોચ્યતે. એ જ્યારે વિત્તાર્થી કે લોકાર્થી જ્યારે ભજન કરે છે ત્યારે દરેક દરેક પાસામાં કષ્ટ જ કષ્ટ અને કષ્ટના ગુણાકાર થવા માંડે છે. સરવાળો નહીં, સરવાળો એક જુદી વસ્તુ હોય ને ગુણાકાર જુદી વસ્તુ હોય. તમે સમજ્યા ને? ખોટું તો નથી કહી રહ્યો ને? ખોટું કહી રહ્યો છો? સરવાળામાં તો એટલું વધે નહીં ને, ગુણાકારમાં પુષ્કળ વધે. તો કષ્ટોના ગુણાકાર થવા માંડે પછી સરવાળા ન થાય. એટલે એ શ્રી કે છે કે ન કેવલમ ઐહિક ક્લેશ, પણ આ ઐહિક ક્લેશથી આગળ વધીને ગુસાઈજી આજ્ઞા કરે છે પરલોકોપી નશ્યતિ નિષિદ્ધાચરણાત. એ વિત્ત માટે લૌકિકાર્થી જ્યારે ભજન કરવા જાય છે ત્યારે એનો પરલોક પણ નાશ પામે છે, કેમ કે નિષિદ્ધાચરણ કરી રહ્યો છે. તેથી શ્રી મહાપ્રભુજી એવી વ્યાખ્યા કરે છે કે લોકાર્થી ચેત ભજેત કૃષ્ણમ ક્લિષ્ટો ભવતી સર્વથા. એ બધી રીતે ક્લેશને જ પામે છે, કૃષ્ણને પામતો જ નથી. કૃષ્ણાર્થી જો ભજન કરે તો કૃષ્ણને પામે છે અને લોકાર્થી જો કૃષ્ણ ભજન કરે તો એને કૃષ્ણ મળતા નથી, ક્લેશ જ મળે છે. એટલે આપણે એ વિચાર કરવાનું છે કે સેવાનું પ્રયોજન એટલે સેવા કૃષ્ણાર્થ છે કે લોકાર્થ છે. કૃષ્ણને ભજી રહ્યા છો એ વાત સાચી, પણ કૃષ્ણને કૃષ્ણ માટે ભજી રહ્યા છો કે કૃષ્ણને લોક માટે ભજી રહ્યા છો? જો લોકાર્થી થઈને ભજી રહ્યા હો તો તમને ક્લેશ જ મળશે, કૃષ્ણ નહીં મળે. પરમાનંદ રૂપ કૃષ્ણ નહીં મળે, પરમ દુઃખ રૂપ ક્લેશ જ મળશે. અને કૃષ્ણને જો તમે કૃષ્ણ માટે ભજતા હશો તો પરમાનંદ જ મળશે, ક્લેશ મળશે જ નહીં. એ પછી છોલા પણ ભોગ ધરતા હશો તો એમાં બધા જ સામગ્રીઓના સ્વાદ પણ આવી જશે.
એમાં આવે છે ને કે જે જે સામગ્રી જે જે ભાવથી ધરતા હતા તે તે સામગ્રીનો સ્વાદ છોલામાં જ આવતો હતો. કઈ જાતનો પરમાનંદ પ્રકટ થયો છે. પરમાનંદ વેદ સાગર કી મર્યાદા ગઈ તૂટ, કોન રસ ગોપીને લીનો ઘૂંટ. તે રીતે કઈ જાતની જે છોલાની કંઈક મર્યાદા હશે સ્વાદની, કે છોલામાં કેટલી જાતના સ્વાદ આવી શકે, કઈ બધા સ્વાદ ના આવે. પણ જ્યારે કૃષ્ણને ધરવા માટે કૃષ્ણાર્થ થઈને જ્યારે છોલા ધરવામાં આવ્યા ત્યારે એમાં બધા જ સ્વાદ આવ્યા. અને જ્યારે કૃષ્ણાર્થ નથી ધરવામાં આવતા, લૌકિકાર્થ ધરવામાં આવે છે, ત્યારે કોલેસ્ટ્રોલના જ સ્વાદ વધતા હોય છે, પરમાનંદ નથી વધતો હતો. ડાક્ટરોની ફીસ જ વધતી હોય છે, અનેકવિધ રોગો, ક્લેશો, કોર્ટના દાવાના, એના તેના બધું જ વધી જાય. કેમ કે લોકાર્થીનું ભજન થઈ ગયું. તેથી મહાપ્રભુજી કહે છે કે ગુસાઈજી આજ્ઞા કરે છે કે પરલોકોપી નિષિદ્ધાચરણાત. તેથી સર્વથા પદ મહાપ્રભુજીએ વાપર્યો છે. યસ્ય સ્વલ્પમપી જ્ઞાનમ, જેને થોડુંક પણ જ્ઞાન હશે તે સ ન એવમ કરોતી, તે કોઈ દિવસે આવું તો નહીં જ કરે. કશ્ચિદ એવમ કુર્યાદપી, પણ આ તો માણસ છે હો. કાલે મેં કહ્યું ને તમને કે ગધેડો પોતાનો ધર્મ નથી છોડતો, એ કાબેલિયત માણસની જ છે કે એ પોતાનો ધર્મ છોડી દે. ધર્મ છોડી દે નહીં, અધર્મની વકાલત પણ કરે પાછો. ગધેડો કોઈ દિવસે કરે અધર્મની વકાલત? માણસ કરી શકે. માણસને આપણે કહો તેની વકાલત કરે. ધર્મની વકાલત કરવી હોય ધર્મની વકાલત કરે, અધર્મની વકાલત કરવી હોય તો અધર્મની વકાલત, જે કરવું હોય તે માણસ કરી શકે. કેમ કે માણસમાં સંકલ્પ શક્તિનો બહુ ગજબનો પુરવઠો પ્રભુએ મૂકી રાખ્યો છે કે પોતાની વાસના મુજબ ઘણા બધા સંકલ્પો ઉત્પન્ન કરે અને ઘણા બધા કામ કરી શકે છે. તેથી શ્રી ગુસાઈજી પણ કહે છે કે સર્વથા તદ્રહિત એવં કશ્ચિત કુર્યાદપી. જેને જ્ઞાન નથી, જ્ઞાન એટલે ભાન નથી હો ધર્મનું, તે કોઈ કરી શકે હો. એવું જરૂરી નહીં કે પુષ્ટિ માર્ગી છે તેથી આવું કરશે નહીં જ, સ્વભાવ જ એને કામ આવી જશે. એ જે હું આપણે ચર્ચા કરતા હતા કે સ્વભાવથી સેવા થાય છે, નહીં, એ સ્વભાવ ઉપર પાછું સંકલ્પથી વિજય મેળવી શકે જો દુર્વાસના મનમાં હોય તો. એ દુર્વાસનાથી દુષ્ટ સંકલ્પ ઉત્પન્ન થઈ શકે છે અને ભજનના સ્વભાવ ઉપર લોકાર્થિતાનો સંકલ્પ વિજય મેળવી શકે છે, એ વાત કહી. તેથી અનુવાદમાં જોઈ લો. હવે આના વિસ્તારમાં હું નથી જતો, મેં પંક્તિશઃ અનુવાદ કર્યો છે, આ અનુવાદ તમે ફુરસતમાં વાંચી લેજો. તેના પછીથી બીજો ત્રીજો વાક્ય છે, તસ્ય સેવામ પ્રકુર્વીત યાવત જીવમ સ્વધર્મત ન ફલાર્થમ ન ભોગાર્થમ ન પ્રતિષ્ઠા પ્રસિદ્ધયે. એટલે પ્રભુની સેવા આપણે સ્વધર્મત આ જીવન કરવાની છે. આ કોઈ નૈમિત્તિક કર્તવ્ય નથી. શ્રી આપણે ત્યાં એક વાત સમજો, શ્રુતિમાં બહુ સુંદર એક વચન આવે છે, તદેતદ અનૃતમ સત્યેન પિહિતમ. તો સત્યના કાઉન્સમાં કોઈ અનૃત પણ હોય ને તો એને સત્ય થવું પડે છે, અને સત્ય પણ અનૃતના કાઉન્સમાં હોય ને તો એને અસત્ય થવું પડે છે. ભીષ્મ પિતામહ એક સત્ય હતો, પણ અસત્યના અનૃતમાં કાઉન્સમાં ઘેરાયેલો સત્ય હતો, તેથી ભીષ્મ પિતામહને પણ અનૃત થવું પડ્યું. પાંડવોના બધા ચોપડા કંઈ ધોળા જ છે એવું નહીં, ત્યાં પણ કંઈક કંઈક અનઓડિટેડ એકાઉન્ટ છે ખરા, પણ સત્યથી પીહિત હતા. યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયોર ભૂતિ ધ્રુવા નીતિ મતિર્મમ, ગીતામાં કહ્યું છે ને. એટલે કાંઈક કાળા ધોળા ત્યાં પણ હતા, પણ એ સત્યથી સંકળાયેલા હતા, એટલે અંતે એમને સત્ય થવું પડ્યું. તો અનર્થ પણ જ્યારે સત્યથી માં સંકળાઈ જતો હોય છે, સત્યની વચ્ચે સંડોવાઈ જતો હોય છે, જેમ પાણીનો સ્વભાવ આગને ઓળવવાનો, અગ્નિને ઓળવવાનો હોય છે, પણ કોઈક રીતે અગ્નિના શિકંજામાં જ્યારે પાણી આવી જાય ને ત્યારે પાણી પણ ગરમ થઈ જતું હોય છે. અને અગ્નિનો સ્વભાવ બળવાનો હોય છે, પણ એ પાણીમાં ઘેરાઈ જાય તો ઓળવાઈ પણ જતો હોય છે. તો કોણ કોનામાં ઘેરાઈ રહ્યો છે? એટલે તમે કદાચ સાંભળ્યો હોય કે કોઈક માણસના બાળકને પેલો વરુ ઉઠાવીને લઈ ગયો, અને વરુ ઉઠાવીને લઈ જાય અને વરુની માદા એને પાલી પોસીને, એક રામુ ભેડિયા બાલક હતો, છાપામાં ઘણા વર્ષો પહેલા એક એવો.